સર્વેલન્સ પીએસઆઈ એલ એચ મસાણી નાવના નેતૃત્વમાં સર્વેલન્સ સ્કોડના માણસો ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ નરેન્દ્રભાઈ રાજારામ તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ ફકીરાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અજયભાઈ પોપટભાઈ નાવને સંયુક્ત મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે મહેસાણા સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં આગળ પાછળ કરી ચોરી કરતા નાસ્તા ભટ્ટા વોન્ટેડ આરોપી નામે યુનિસ ઉર્ફે બાદશાહ ઉર્ફે બટકાસ અભિષેક નાનો ડિંડોલી બહેસ્તાનાવાઝ પાણીની ટાંકી પાસે આવેલ ખુલ્લા મેદાન પાસેથી ઝડપી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી છે